સાબરકાંઠા જિલ્લામાં સૌથી વધુ શાકભાજીના પાકનું વાવેતર થાય છે અને ફુલાવર, કોબીજ, ટામેટા સહિત અન્ય શાકભાજીનું વધુ વાવેતર કરવામાં આવે છે. ત્યારે હાલમાં શાકભાજીના પાકમાં મંદી જોવા મળતા ખેડૂતોને શાકભાજી લાવવા અને લઈ જવાનો ખર્ચ પણ નીકળી શકતો નથી અને હોલસેલ માર્કેટમાં ફુલાવર, કોબીજના ભાવ તળિયે એટલે કે કિલો દીઠ પચાસ પૈસાથી રૂપિયા ત્રણ મળતા ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ છે.
જબલાના પચાસ રૂપિયે વેચાય છે ઉચક. તાલ આવે તો પચીસ રૂપિયે કોઈ લેવા તૈયાર નથી. ને સરેરાશ અમારા ખેડૂતને ચાલીસ કે પચાસ પૈસે જ કિલો ભાવ પડે છે.
ટામેટા, ફુલાવર, કોબીજના ભાવ અચાનક તળિયે બેસી ગયા છે તો ઉત્પાદન વધી જતા ભાવની પરિસ્થિતિ સર્જાઈ છે. આમ તો શાકભાજી જીવન જરૂરિયાતની વસ્તુ છે અને જેના કારણે ખેડૂતો શાકભાજીનું વાવેતર કરી રહ્યા છે, પરંતુ શાકભાજીની વાત કરીએ તો હાલ પચાસ પૈસાથી લઈને ત્રણ રૂપિયા ફુલાવર, કોબીજ અને ટામેટા મળી રહ્યા છે. ખેડૂતોને ફુલાવર પાછળ એક વીઘા દીઠ ત્રીસથી પાંત્રીસ હજાર ખર્ચ થાય છે, જ્યારે ટામેટામાં તો માંડવો તૈયાર કરવો, દવા બિયારણ સહિત મજૂરી ખર્ચ થાય છે. હાલ ભાવમાં અચાનક જ મંદી આવી જતા હોલસેલ માર્કેટ યાર્ડમાં પણ શાકભાજીનો ભરાવો થઈ ગયો છે. ખેડૂતોની માંગ ઉઠી છે કે સરકાર ભાવ મામલે યોગ્ય પગલાં ભરે તો ખેડૂતોને આર્થિક નુકસાનીથી રક્ષણ મળી શકે તેમ છે.
જેમાં મંદી છે એમાં શું તકલીફ છે?
આજે ફુલાવરને એ બધું આજે ચાર મહિનાથી મંદી ચાલી રહી છે. ફુલાવર, કોબી, ટામેટામાં, બટાકામાં. હવે સિઝન એ પતવા આવી જો કે ફુલાવરની, અને નવા માલમાં તેજી જોવા મળી છે, ભીંડા, ગવાર, ચોળીમાં ને એવામાં.